નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં પ્રાંત અધિકારી અને ધારાસભ્યની હાજરીમાં સંકલન સમિતિની બેઠક મળી હતી. અંજારમાં વિવિધ વિસ્તારમાં દબાણો દૂર કરવા માટે સંકલન બેઠક, અપાઈ સૂચના. અંજારમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. શહેરમાં વિવિધ સ્થળોએ જે દબાણો છે તેનો સર્વે કરીને ત્વરિત દબાણ હટાવવા તાલુકા સંકલન બેઠકમાં સૂચના આપવામાં આવી હતી. અંજારના પ્રાંત અધિકારી, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના અધિકારી તથા પદાધિકારીની હાજરીમાં મળેલી તાલુકા સંકલન બેઠકમાં અંજાર આદિપુર ગોલાઈ પર અગાઉ દબાણ દૂર કરવામાં આવેલી જગ્યાએ ફરીથી રેકડી ઊભી કરવામાં આવેલ હોવાથી દૂર કરવા માર્ગ અને મકાન વિભાગને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત સિટી સર્વે કચેરીને મંજૂરી કરવામાં આવેલ જગ્યા પર બાંધકામ બાદ પાર્કિંગ માટે વ્યવસ્થા કરવા જણાવાયું હતું. સંઘડ વેબ્રિજથી વીરા વચ્ચે મંજૂર થયેલ રોડનું કામ તાત્કાલિક કામ પૂર્ણ કરવા, શાક માર્કેટની સામે તથા ગંગા નાકા પાસે આવેલ કુંભાર ચોકમાં જે ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરવા અને નગરપાલિકા, શાળા તેમજ હોસ્પિટલોની આજુબાજુમાં તેમજ જાહેર જગ્યાઓ પર દબાણ આઈડેન્ટિફાઈ કરી નિયમાનુસાર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. કળશ સર્કલથી સત્તાપર ફાટક સુધીના રોડમાં ખાડા થઈ ગયેલ હોય ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોવાથી તે રિપેર કરવા, અંજાર બાયપાસ રોડનું કામ કરવામાં આવતી સમસ્યાઓની ચર્ચા કરવામાં આવી હતી. સ્ટોરી ભરત ઠાકુર, કચ્છ.